Good evening, praise Lord, hallelujah. ફરીવાર આપણા જીવતા ઈશ્વરની આગળ નમવાને માટે આ સુંદર તક મળી છે નહીં? પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ અને પ્રભુમાં પુષ્કળ આનંદ કરીએ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. નવા વર્ષના નવા દિવસોમાં પ્રભુ તમને આશીર્વાદ આપો. આજની સાંજમાં પણ પ્રભુ તમને ખૂબ ખૂબ આશીર્વાદ આપો. તમારા હૃદયની સર્વ ઈચ્છાઓ પૂરી થાવ, તમારી ચિંતાઓ દૂર થાવ, તમારી જરૂરિયાતો પૂરી થાવ, તમારા સરકારી કામો પ્રગતિ પામો અને તમારા ઘરના પ્રશ્નો દૂર થાય, મકાનના પ્રશ્નો દૂર થાય, લોનના પ્રશ્નો દૂર થાય. હાલેલુયા. ચોક્કસ આપણા પ્રભુ પાસે બધું જ છે. જેમ આપણી પાસે આ માસમાં વચન છે, કશાની ચિંતા ન કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. હાલેલુયા. ફિલિપી ચાર અને છ. કદાચ ઘણીવાર માણસોને કહેવાથી બહુ ફરક ન પડે. થોડાક સમયથી હું મારી વિનંતીઓ બહુ ઓછા લોકો જોડે વહેંચું છું. જે મારી બહુ નજદીક છે તેઓને હું જણાવું છું, કેમ કે ઘણા બધા લોકો એ બાબતો સમજતા નથી. પાઉલ પણ કહે છે નહીં કે અમારા માટે પણ પ્રાર્થના કરજો, અમને પણ પ્રાર્થનાની અગત્યતા છે. પણ ના સમજ લોકો એને અલગ રીતે લઈ શકે છે નહીં, પણ પ્રભુ કદી અલગ રીતે નહીં લે. જીવતા ઈશ્વર હે ને? Praise Lord. ઘણીવાર બીમારીઓ, પરિસ્થિતિઓ, મુશ્કેલીઓ ઈશ્વરના મહિમા માટે હોય, પણ જેમ લખ્યું છે, જેમ પાઉલ કે છે કે વધસ્તંભની વાતો જેઓ પ્રભુને નથી ઓળખતા એ લોકોને મૂર્ખતા જેવી લાગે છે, હે ને? એવી રીતના જ આ બીમારીઓ જેઓ સમજી નથી શકતા, પ્રભુમાં નથી, જેમની પાસે પ્રભુની દોરવણી નથી, તેઓના માટે હસી મજાકનું કારણ હોય છે. અને માટે વાલા મિત્રો, જ્યારે જ્યારે તમે એવું કોઈકના માટે સાંભળો અથવા કોઈક એવું કરી રહ્યું છે, તો સમજવું કે તેઓ હજી પ્રભુના સંપર્કમાં આવ્યા નથી. ભલે જણાવે છે જરૂર, પણ તેમને હજી પ્રભુનો અનુભવ થયો નથી. અને માટે એવી બાબતોને લઈને કદીએ દુઃખી ના થાવ, કદી નિરાશ ના થાવ.
કેમ કે જો એ તમારા અને મારા પ્રભુના સંપર્કમાં હોત તો એવું કંઈ ના કરે જેના લીધે તમારા હૃદયને દુઃખ પહોંચે. કેમ કે પ્રભુનું વચન એવું પણ કહે છે, તમે એવું બોલો છો, ખરાબ કંઈ કરો છો, જેના લીધે વ્યક્તિનું મન ગવાય છે, એ પણ ખૂન કર્યા બરાબર છે. પ્રભુનું વચન તો કહે છે કે જેઓ મનમાં વિચારે પણ છે, સ્ત્રી માટે ખરાબ વિચાર કરે છે, એ પણ કે છે વ્યભિચાર કરે છે. અને એટલે આપણા ઈશ્વરનો જોવાની રીત અને તેમનો ન્યાય કરવાની પદ્ધતિ અથવા તેમની સમજ શક્તિ આપણા બધાથી અલગ છે. હાલેલુયા. તે કૃપાળુ પ્રભુ છે, દયાળુ પ્રભુ છે અને સર્વને એ એક સરખી સુંદર તક પૂરી પાડે છે. Hallelujah, praise the lord. જેઓ પ્રભુના છે એઓ વચનો દ્વારા હિંમત આપશે, જેઓ પ્રભુના નથી એ વચનો દ્વારા મેણાટોળા મારશે નહીં. હાલેલુયા. આટલો ડિફરન્સ છે ઈશ્વરના લોકોમાં, ઈશ્વરને ઓળખનાર લોકોમાં નહીં. અને એની માટે આપણે પાઉલને હંમેશા આપણે યાદ કરીએ. એવી પરિસ્થિતિઓમાં એમના સાથે એના બધા લોકો એમને છોડીને ગયા, પણ તેઓ શું કહે છે કે પ્રભુ તેમને માફ કરો, પ્રભુ તેમને માફ કરો. હાલેલુયા. અને માટે આપણે પણ જ્યારે આ માસમાં આપણી પાસે સંત પાઉલનો લખે સંત પાઉલના લખેલા પત્ર ફિલિપી ચાર અને છ માં જે પ્રમાણે આપણી પાસે પ્રભુનું સુંદર વચન છે, किसी भी बात की चिंता मत करो, परंतु हर एक वक्त में तुम्हारे निवेदन, प्रार्थना और विनती के द्वारा धन्यवाद के साथ परमेश्वर के सम्मुख उपस्थिति परमेश्वर के सम्मुख उपस्थित किए जाए। Hallelujah. Bring everything towards God. Hallelujah. With thanksgiving. Praise the Lord. ઘણીવાર ચિંતા માણસના મનને તોડી નાખે છે, વાંકો વાળી દે છે નહીં? આપણે નીતિ વચન વાંચીએ છીએ, પણ નવા કરારમાં આપણને સ્પષ્ટ પ્રભુ કહે છે, ચિંતા કરવાથી તમારા મનો કોણ પોતાના કદને એક હાથ ભર વધારી શકે છે? અને માટે ચિંતા કર્યા કરતા પિત્તર પણ જેમ કહે છે કે તમારી સર્વ ચિંતાઓ, તમારી સર્વ ચિંતાઓ ઈશ્વરને સોંપી દો.
અને તે તમારી સંભાળ લેશે. કઈ પણ એવી બાબત છે, હું પણ મારી પરિસ્થિતિને પ્રભુના હાથમાં સોંપું છું કે પ્રભુ, આ વિકટ પરિસ્થિતિ છે, આ વિકટ પરિસ્થિતિમાં તમે અમારી સંભાળ લો, કાળજી લો. જ્યારે પ્રેક્ટિકલ હોય છે, જ્યારે એક તરફ પપ્પા પણ બોલાવતા હોય, દીકરીનો દીકરો પણ એની પાસે પણ જવું જરૂરી હોય, ઘરનું કામ પણ હોય અને મિનિસ્ટ્રીનું કામ પણ હોય, ક્યાં જવું, શું કરવું, કઈ સમજણ ના પડે, ચારે બાજુ એવી પરિસ્થિતિ હોય. એવા સમયની અંદર હું મારા પ્રભુને હાક મારું છું, પ્રભુ તમે મદદ કરો. હાલેલુયા. ઘણી બધી વખત ઘણી સિચ્યુએશનમાં, ઘણી પરિસ્થિતિઓમાં માણસ મદદરૂપ નથી હોતા. તમે હાક મારો તો પણ માણસો એ પ્રમાણે તમને મદદ કરી શકતા નથી. અને માટે વચન પણ કે જેમનો આધાર મનુષ્ય છે એ પડનાર છે. આપણે આપણો આધાર પ્રભુને બનાવીએ. જીવંત ઉદ્ધારક તારનાર જે આપણા મુક્તિદાતા છે તેમને આપણે આપણો આધાર બનાવીએ વાલા મિત્રો. એટલે ચોક્કસ તમારી અને મારી પરિસ્થિતિમાં તેઓ મદદ કરશે. ઘણા બધા લોકોને તેઓ દૂતોની જેમ તમારા અને મારા જીવનમાં ઉપયોગી પાત્ર કરશે. Hallelujah, praise the lord. અને સાચે જ જે ઈશ્વર, જે પ્રભુનું આપણે ભજન કરીએ છીએ, જેમના બોલેલા એક એક બોલ, એક એક શબ્દ સનાતન સત્ય છે, એ પ્રભુ તમારા અને મારા માટે કાર્ય કર્યા વગર રહેશે નહીં, સહાય કર્યા વગર, મદદ કર્યા વગર જેમના વચનો કદી ફોકટ જતા નથી, એ પ્રભુ તમારી અને મારી સહાય કરશે, સહાય કરાવડાવશે. Praise the Lord. એ ભલા સમરૂની વાત આપણે જાણીએ છીએ નહીં, જેને દયા આવી, જેને મુસાફરને પોતાના ગધેડા પર બેસાડ્યો, તેલ લગાવ્યો, દ્રાક્ષરસથી એના ઘાવોને સાફ કર્યા. યાજક પણ ગયા, લેવી પણ ગયા, કોઈ તેમને મદદ કરી નહીં. આજે પણ એ જ પ્રભુ છે.
જે પ્રભુ તમારા અને મારા ઘા ધોઈ નાખશે, તમારા અને મારા દુઃખને દૂર કરશે, તમારે ને મારી ચિંતાઓ લઈ લેશે, તમને ને મને તેઓ મદદ કરશે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. બીએ નહીં, ગભરાય નહીં. હું ઘણી વાર કહું છું કે જો વિશ્વાસ કરો તો પૂરો કરજો, કેમ કે અધૂરો વિશ્વાસ એક પણ તરફ રાખશે નહીં. બે નાવમાં સફર ન કરાય નહીં, આપણે જાણીએ છીએ. વિશ્વાસ ને અવિશ્વાસ બંને એક સાથે આપણા મનમાં નહીં રાખીએ. વિશ્વાસ કરીએ તો પૂરો કરીએ કે પ્રભુ છે અને He will going to help me anyhow, in any condition. Hallelujah, praise the Lord. અને જુઓ, જે પ્રમાણે તમે અને હું વિશ્વાસ કરીશું એ પ્રમાણે તમે અને હું તેનું ફળ જોયા વગર રહેવાના નથી. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા આજે સવારમાં પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. સ્તુતિ કરતા કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, આજે સવારથી તમે અમારી સાથે છો, તમે અમારી સંભાળ લીધી છે. પ્રભુ, આજે સવારમાં જ્યારે મેં આ દિવસને ખુલ્લો કર્યો અમારા જીવનની અંદર, ત્યારે તમે મારી સાથે હતા અને પ્રભુ આ સાંજની પળોમાં પણ તમે મારી સાથે છો. હા પ્રભુ, દિવસના દરેક કલાક તમે અમારી સાથે રહ્યા છો, તમે અમારી સંભાળ લીધી છે, તમે અમારી કાળજી લીધી છે, એના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ આભાર માનતા માનતા પ્રભુ, સ્તુતિ કરતા કરતા પ્રભુ પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ, જેમ હમણાં તમને મળવા આવેલા લોકોને તમારી જરૂરિયાત છે તે પ્રમાણે હમણાં અત્યારે તમારા બાળકો પર તમારી મોટી કૃપા અને કરુણા થાવ અને તમે તેમના હકમાં પ્રાર્થના સાંભળો, તેમની સર્વ ચિંતાઓ દૂર કરો, તમે તેમની જરૂરિયાત પૂરી પાડો, તેમની મુશ્કેલીઓ તમે દૂર કરો, તમે તેમને રક્ષણ આપો, તમે એમને તમારો પ્રેમ, આનંદ અને શાંતિ આપો, તમે તેમને હસાવો, તેમની આંખમાં આંસુઓને પ્રભુ તમે આનંદમાં બદલી નાખો. અને જે બાબતોમાં તેમને સહાયની જરૂર છે, મદદની જરૂર છે, એ સર્વ પ્રકારની બાબતોમાં તમે તેમને સહાય કરો અને મદદ કરો પ્રભુ. પ્રભુ, અમારી ચિંતાઓને અમે તમારી પાસે લાવીએ છીએ કે જેને પ્રભુ તમે દૂર કરજો. હવે કોઈ પ્રકારની ચિંતા અમારા મન પર હાવી ના રહે, પણ પ્રભુ એ બધું જ આભાર સ્તુતિ સાથે પ્રભુ અમે તમને જણાવીએ છીએ. અમારા મનોની તમે સંભાળ લો, કાળજી લો. જેઓ માંદા છે પ્રભુ તેમને તમારી પાસે લાવીએ છીએ. તેમના શરીરોમાં રહેલો સર્વ પ્રકારનો રોગ મંદવાડ પ્રભુ તમે દૂર કરો. તેમના શરીરોમાં જે કઈ બાબતો છે એ બાબતો જે પ્રભુ જે રોગના રૂપમાં છે, અમે એના માટે પ્રાર્થના કરીએ છીએ, એ રોગ તેમના શરીરમાંથી દૂર થઈ જાઓ. નિદાન કરવામાં આવેલો રોગ, જીવલેણ રોગ જેની કોઈ દવા નથી, દવા દવા કરી શકાય એવી કોઈ પરિસ્થિતિ નથી, એમાંથી તમે તેમને સાજાપણું આપો. દયા કરો પ્રભુ, દયા કરો, દયા કરો પ્રભુ. તમે તો સગળું જાણો છો અને પ્રભુ તમારા વિના કોઈ કંઈ જાણતું નથી. અમે જાણીએ છીએ પ્રભુ તમે સર્વ પરિસ્થિતિથી તમે વાફેક છો પ્રભુ. ત્યારે અમે પ્રાર્થના કરીએ છીએ એ બધામાં તમારા પ્રભુ પર, એ બધામાં પ્રભુ તમારા બાળકો તરીકે અમારા પ્રભુની કૃપા દ્રષ્ટિ થાઓ. હા પ્રભુ, જેઓ કહે છે કે અમારા પ્રભુ અમને સહાય કરો, મદદ કરો પ્રભુ, એ સર્વને માટે પ્રભુ તમે સહાય અને મદદ મોકલી આપો. તમે તેમના પ્રભુ છો. સાજાપણું આપો પ્રભુ, સાજા કરો પ્રભુ. તૂટેલા ઘરને જોડો, ડિવોર્સને ખાલી કરો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ. અને ખાસ કરીને પ્રભુ વિકલાંગો, મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ જેમને અકસ્માત થયો છે, લકવા થઈ ગયો છે, બિછાના પરથી ઉઠી શકતા નથી પ્રભુ, આ બધાના દુઃખને, પરિસ્થિતિને, બીમારીઓને તમે નોંધમાં લેજો પ્રભુ. જેમને નાણાંની જરૂર છે નાણાં આપજો, જેમને લોનની જરૂર છે લોન આપજો, જેમને મકાનની જરૂર છે મકાન આપજો, જેમને બાળકધનની જરૂર છે બાળકધન આપજો, જેમને લગ્નના આશીર્વાદની જરૂર છે તમે તેમને લગ્નના આશીર્વાદથી ભરી દેજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ વિકલાંગો, મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓની પણ તમે પડખે રહો પ્રભુ. તેમની સંભાળ અને તમે તેમને તેમની કાળજી લો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
જેમને વિદેશ જવું છે પ્રભુ, તેમના માટેના રસ્તાઓ ખુલ્લા કરો. જેઓ દેશ અને વિદેશમાં જુદી જુદી પરીક્ષાઓ આપી રહ્યા છે, તમે તેમને તે પરીક્ષામાં ઉત્તીર્ણ કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અને પ્રભુ, ખાસ પ્રભુ, જેઓ અત્યારે તમારી આગળ નમેલા છે, વિશ્વાસ કરે છે, એ સર્વ પર તમારી મોટી દયા અને કૃપા થવા દો. મિનિસ્ટ્રી પર દયા રાખો, મિનિસ્ટ્રી ટીમ પર રાખો, તમારી કૃપા રાખો. અમારી બધી જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડો. અને દરેક સેવક અને સેવિકાઓ જે તમારા નામે સેવા કરે છે, ઇન્ડિપેન્ડન્ટ છે પ્રભુ, તમે તેમના ઘરોનું ભરણ પોષણ કરો. તેમના બાળકોની પ્રભુ તમે મુલાકાત લો અને તેમની સર્વ પ્રકારની જરૂરિયાતો તમે પૂરી કરો અને તેમની સેવાઓ દ્વારા તમે મહિમા પામો. અને રોજે રોજ પ્રભુ બધા ભેગા મળીને આખા વિશ્વમાં પ્રભુ અલગ અલગ જગ્યાએથી તમારા નામે આત્માઓ જીતી શકીએ, શૈતાનના હાથમાંથી આત્મા બચાવી લઈએ એવું તમે થવા. જેમની સતાવણી થઈ છે તમે તેમની પડખે રહેજો. જેમણે ગુમાવ્યું છે, ખોઈ બેઠા છે પ્રભુ બધું, એની ઉપર તમે સાથે રહેજો, બધું પાછું પાવજો પ્રભુ. અને પ્રભુ એમ ફરીથી તમારા લોકોને તમે બેઠા કરજો. નાના મોટા પાપ ગુના માફ કરજો અને સવારમાં તમારું રૂડું નામ તક આપજો માગતા પ્રભુ ઈસુના નામ આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. અમીન, અમીન, અમીન.